ઇટલીમાં ભારે વરસાદના કારણે હાહાકાર, સૌથી વધુ તબાહી ટસ્કની નામના શહેરમાં જોવા મળી. માર્ગો પર બેથી ત્રણ ફૂટ સુધી પાણી ભરાયા, પરિણામે વાહનો પાણીમાં અડધા ડૂબી ગયા. ઘરો અને શોપિંગ મોલમાં પણ પાણી ભરાયા. કેટલાક વિસ્તારમાં લોકો પાણીના પ્રવાહમાં ફસાયા, જેમનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. હજુ પણ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી છે, જેને લઈને પ્રશાસને તૈયારીઓ કરી છે. ઇટલીમાં ભારે વરસાદના કારણે હાહાકાર, સૌથી વધુ તબાહી ટસ્કની નામના શહેરમાં જોવા મળી. માર્ગો પર બેથી ત્રણ ફૂટ સુધી પાણી ભરાયા, પરિણામે વાહનો પાણીમાં અડધા ડૂબી ગયા. ઘરો અને શોપિંગ મોલમાં પણ પાણી ભરાયા. કેટલાક વિસ્તારમાં લોકો પાણીના પ્રવાહમાં ફસાયા, જેમનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. હજુ પણ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી છે, જેને લઈને પ્રશાસને તૈયારીઓ કરી છે.